મજબૂત માંગ જોવા મળી રહી છે. આશરે QIP સાઇઝની સરખામણીએ 3 ગણી માંગ આવી છે, જેમાં QIPની માંગમાં DIIs અને FIIs રોકાણકારોનો પણ સમાવેશ છે. શું છે ડિટેલ્સ, જાણીએ સહયોગી યતિન મોતા પાસેથી. યતિન, શું છે આના પર ડિટેલ્સ?
ગુડ મોર્નિંગ. અને SBIની વાત કરીએ તો ક્લિયરલી ગઈકાલે સાંજે આપણે જે હિસાબે એક્સક્લુઝિવ કરી તે હિસાબે ખબર પર મોહર લાગી છે અને ગઈકાલે સાંજના SBIના બોર્ડે QIPને મંજૂરી આપી છે. વાત કરીએ તો 25,000 કરોડની સાઇઝનો QIP launch થયેલો છે, જેની ડિમાન્ડ ઓલરેડી 3 ગણાથી વધારે થઈ ગઈ છે. ઇનફેક્ટ અમારી જે સૂત્રો હારે વાત ચાલી રહી છે આજે સવારથી, ત્યાં કહેવામાં આવી રહ્યું છે કે લગભગ 75,000 કરોડ રૂપિયાની, એટલે લગભગ ઇશ્યુ પ્રાઇસ કરતાં અને ઇશ્યુ કરતાં 3 ગણી વધારે ડિમાન્ડ તમને જોવા મળી રહી છે. In fact domestic mutual funds અને હેજ ફંડ્સના હિસાબે અહીંયા સારી એવી ડિમાન્ડ જોવા મળી રહી છે. LIC, ક્વોન્ટ મ્યુચ્યુઅલ ફંડ આ બંને લગભગ 7,000 અને 3,000 કરોડની રિસ્પેક્ટિવ બોલી લગાવેલી છે. ગઈકાલે આપણે LICની બી વાત કરી કે કદાચ આ ઇશ્યુ તેઓ એન્કર કરે. તેની સિવાય ICICI Pru mutual fund, Motilal Oswal mutual fund અને બિરલા મ્યુચ્યુઅલ ફંડે બી 1000થી 1500 કરોડ વચ્ચેની અહીંયા બોલી લગાવેલી છે. HDFC pension funday લગભગ 2,000 કરોડનું ડિમાન્ડ બતાવ્યું છે. અને FIIsની વાત કરીએ તો નોમુરા, માર્શલ વેસલે, મિલેનિયમ જેવા દિગ્ગજ હેજ ફંડ્સ અને FII long ઓનલીએ પોતાની બોલી લગાવી છે. 1500 1800 કરોડની આસપાસની તેમની બી ઇન્ડિવિજ્યુઅલ બોલી તમને જોવા મળી રહી છે. તો ઓવરઓલ ડિમાન્ડ ઘણી સારી છે. ગઈકાલે બી સ્ટોક 2-2.5% ઉપર હતો અને આજે બી લગભગ 1 ટકાની તેજી સાથે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે.
જી યતિન, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો SBI આપણે જે રીતના અત્યારે અપડેટ્સ યતિન તરફથી પણ આવતી જોઈ રહ્યા છે, ઘણી એક 3 ગણી ડિમાન્ડ જે છે એક સાઇઝની સામે આપણને આવતું દેખાઈ રહ્યું છે. થોડું પ્રોફિટ બુકિંગ છે કુશ, અત્યારે કાઉન્ટર ડેઝ લો પર અત્યારે 830ના લેવલ્સ પર પહોંચ્યું છે મજબૂત શરૂઆત બાદ. SBIના ચાર્ટ સેટઅપ પર વ્યૂ લઈ લઈએ.
હા, ડેફિનેટલી SBIનો ચાર્ટ સેટઅપ પોઝિટિવ છે ચાંદની. ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક તમે જોવો તો સારા એવા ગેપ અપ થયું હતું, બટ ઉપર સસ્ટેન નથી થયું. તો 825નું લેવલ જો બ્રેક થશે તો લોંગ સ્ક્વેર ઓફ કરો અને 820 નીચે શોર્ટ જાઓ. સો ફ્રેશ લોંગ્સ નહીં, ઓલરેડી જે લોંગ પોઝિશન છે તો 825નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ અને એની નીચે જાય 820ની તો શોર્ટ કરવાની સલાહ રહેશે.
825ના સ્ટોપલોસ સાથે હોલ્ડ કરી શકો છો.